હાલમાં રાજ્ય સરકાર દ્વારા નવા જિલ્લા અને નવા તાલુકા બનાવવાની વાત ચાલી રહી છે. બનાસકાંઠા જિલ્લાના બે ભાગ કરીને થરાદ કે દિયોદરને જિલ્લો બનાવવી સરકારની ચર્ચા છે. ત્યારે આજે વાત કરવી છે એક એવા ગામની કે જે નવાબો અને અંગ્રેજોના કાળમાં તાલુકો હતો, પણ આઝાદી પછી તાલુકાનો દરજ્જો છીનવી લેવાયો હતો. આ ગામ એટલે પાલનપુરથી 20 કિલોમીટરના અંતરે આવેલું ગઢ ગામ, જેને ફરીથી તાલુકો બનાવવાની સ્થાનિકોની 30 વર્ષની માંગ અભરાઈએ ચડી હોય એવો ઘાટ ઘડાયો છે. નવાબો અને અંગ્રેજોના કાળમાં અમીરગઢ અને ગઢ બે તાલુકા હતા. જોકે આઝાદી પછી ગઢનો તાલુકાનો દરજ્જો છીનવી લેવામાં આવ્યો હતો. ગઢને ફરીથી તાલુકો બનાવવાની સ્થાનિકોની માંગ હોવાથી વર્ષ 1997માં પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલે તાલુકો બનાવવાનું વચન આપ્યું હતું. જોકે રાજ્ય સરકાર દ્વારા કોઈ નિર્ણય ન લેવાતા સ્થાનિકોમાં અસંતોષ પ્રસર્યો છે. હાલમાં રાજ્ય સરકાર દ્વારા નવા જિલ્લા અને નવા તાલુકા બનાવવાની વાત ચાલી રહી છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના બે ભાગ કરીને થરાદ કે દિયોદરને જિલ્લો બનાવવાની સરકારની ચર્ચા છે. પરંતુ પાલનપુર તાલુકાના સૌથી મોટા ગામનો દરજ્જો ધરાવતું અને અંદાજિત 20,000ની વસ્તી ધરાવતા ગઢ ગામને તાલુકાના દરજ્જાથી વંચિત રાખવાની ચર્ચાને લઈને સ્થાનિકોમાં અસંતોષ છે.
બનાવવા માટે અમે 30 વર્ષથી માગણી છે, પણ આજ સુધી કોઈ નિકાલ આવેલો નથી. ગઢમાં ધંધા પાણી બહુ સારા છે. આજુબાજુના ગામડા પણ વિકાસ બહુ છે અને આજુબાજુના ગામડા પણ બહુ આવે છે. આ ગઢમાં પોલીસ સ્ટેશન, કોલેજ, શાળા, બીજી પણ મોટી મોટી સંસ્થાઓ અહીં ઘણી છે અને ગઢના આજુબાજુના માણસોને આ તાલુકો બને તો બહુ ફાયદો થાય છે અને ટાઈમનો પણ બચાવ થાય છે. મારું નામ ઠક્કર મણિલાલ દલપતરામ, ગઢ.
ગઢને તાલુકો બનાવવા માટે વારંવાર રજૂઆતો કરી છે, પણ ગઢને તાલુકો બનાવવા ભાજપ પાર્ટીને કોઈ રસ નથી. આગળ પણ જિલ્લાઓ બની ગયા, તાલુકાઓ બની ગયા, અમીરગઢ, દોતીવાડા એવા ઘણા તાલુકા બન્યા, પણ ગઢને તાલુકો બનાવવામાં કોઈને રસ જ નથી. ગઢ એક એવું સેન્ટરનું ગામ છે કે આજુબાજુના ગામડાઓના બધા ગઢમાં જ આવે છે. હીરોના કારખાના, પોલીસ સ્ટેશન, બધી જ ઓફિસો, બેન્કો બધું ઓફિસો છે. તો ગરીબ માણસને પાલનપુરના ધક્કા ના ખાવા પડે અને ગઢમાં જ જો કામ પતી જતું હોય તો કામ પણ થઈ જાય, ભાડું પણ બચી જાય અને લોકોનું કામ થાય. તો ગઢ તાલુકો બનાવવામાં ભાજપવાળાનો શું વાંધો છે? તો જો તાલુકો નહીં બનાવે તો આવતી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભાજપને ભોગવવું પડશે.
ગઢગામના સ્થાનિક આગેવાનોએ પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલથી માંડી શંકરસિંહ વાઘેલા સહિત અનેક મુખ્યમંત્રીઓને અનેકવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી છે. આ ઉપરાંત ગત જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ગઢને તાલુકોનો દરજ્જો આપવામાં સર્વાનુમતે ઠરાવ પણ કરાયો હતો. તેમ છતાં ગઢને દરજ્જાથી વંચિત રાખવામાં આવ્યો છે. ત્યારે સરકાર દ્વારા ગઢને વહેલી તકે તાલુકો જાહેર કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
શ્રી રૂપસીભાઈ રાજપૂત, પ્રમુખ શ્રી ડાયમંડ એસોસિએશન ગઢ, મંત્રી શ્રી ગઢ કેળવણી મંડળ ગઢ. આજે પેપરો અને ન્યૂઝો દ્વારા જાણવા મળ્યું છે કે રાજ્ય સરકાર જિલ્લા વિભાજનની પ્રક્રિયા હાથ ધરે છે. જો એ વાત સાચી હોય અને જિલ્લા પ્રક્રિયા વિભાજન પ્રક્રિયા હાથ ધરાતી હોય તો એ પૈકી પાલનપુર તાલુકાના ગઢ ગામ પણ વર્ષો જૂની માંગણી લઈ અને બેઠેલું છે અને એ માગણીને સંતોષાય એવી અમારી ગઢ આજુબાજુના ગ્રામજનોની પ્રબળ ઈચ્છા છે. બીજું કે જ્યારે પણ ચૂંટણીઓ હોય છે, સંસદ સભ્યશ્રીની હોય કે ધારાસભ્યશ્રીની હોય, ત્યારે જાહેર મંચ ઉપરથી ગઢ ગ્રામજનો આ માંગ મૂકે જ છે કે સાહેબ, ગઢને તાલુકો કરવામાં આવે તો તે જે તે સમયના ઉમેદવારો અમને હૈયાધારણ આપે છે કે અમે ચૂંટાઈને આવીશું તો અમે તમને આ બાબતે તમને સંતોષ આપીશું, પણ આજ સુધી આવી કોઈ સંતોષ મળ્યો નથી અને લોલીપોપ જાહેર થયું છે. તો સત્વરે અને આ અગાઉ પણ આની અમારી જ્યારે ઝુંબેશ હતી તાલુકો બનાવવા માટેની, ત્યારે 35 ગામોના આજુબાજુના ગામોની યાદી સાથે અમે દરખાસ્ત કરેલી છે. જે કોંગ્રેસની જ્યારે વિરોધ પક્ષની સરકાર જિલ્લા પંચાયતમાં હતી ત્યારે પણ એમને દરખાસ્ત પાસ કરી અને ઉપર મોકલેલી છે, પણ એ પણ ત્યાં પ્રાંત ઓફિસમાં પડી જ છે, અભડાઈ ચડેલી. તો એના ઉપર વિશેષ રસ દાખવી આને આગળ વધારવામાં આવે તો ગઢ તેમજ આજુબાજુના ગામોને આર્થિક અને સમયનો ખૂબ સદુપયોગ થાય છે અને ગુજરાતની વિકાસમાં એક સોનેરી મોરપીંછ ઉમેરાય છે એવી અમારી અપેક્ષા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ગઢની આજુબાજુના ગામડાઓના લોકોને નાના કામ અર્થે પણ પાલનપુરના ધક્કા ખાવા પડે છે, જેમાં ખૂબ જ મુશ્કેલીઓ પડે છે. એક રેશન કાર્ડ કઢાવવું હોય તો પણ પાલનપુરના બે બે દિવસના આટા ખાવા પડે છે. જો ગઢને તાલુકો બનાવવામાં આવે તો આજુબાજુ પંથકના મોટાભાગના ગામડાઓને મોટો ફાયદો થાય તેમ છે.